ધર્મનગરી હરિદ્વારના પવિત્ર વાતાવરણમાં સેવા અને સમર્પણનો પર્યાય બનેલા કચ્છી આશ્રમ ખાતે હાલમાં ભક્તિમય માહોલ જામ્યો છે. સંત હરિ શિરોમણી હરિદાસજી મહારાજની દિવ્ય પ્રેરણા અને ભગવાન ઓધવરામ તેમજ વાલરામજીના આશીર્વાદથી આ આશ્રમમાં લોકસેવાના અનેકવિધ પ્રકલ્પો ચાલી રહ્યા છે. કચ્છી સમાજ અને અન્ય ભાવિકોના સાથ સહકારથી આ આશ્રમ માત્ર યાત્રિકો માટે રોકાણનું સ્થળ જ નહીં, પરંતુ સાચા અર્થમાં સેવાનું ધામ બની ચૂક્યું છે. અહીં આવનાર દરેક શ્રદ્ધાળુ આશ્રમની શિસ્ત અને પવિત્રતા જોઈને ધન્યતા અનુભવે છે. કચ્છી આશ્રમમાં માત્ર પૂજા પાઠ જ નહીં, પણ જીવો માત્રની સેવાને પ્રાધાન્ય આપવામાં આવે છે. અહીં પવિત્ર ગૌમાતાની નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે. આશ્રમમાં આવતા સંતો અને મહાત્માઓની રહેવા જમવાની ઉત્તમ વ્યવસ્થા સાથે તેમની ભાવપૂર્વક સેવા કરવામાં આવે છે. સનાતન ધર્મમાં સંત સેવાને ભગવાનની સેવા સમાન ગણવામાં આવે છે, ત્યારે કચ્છી આશ્રમ આ પરંપરાને ખરા અર્થમાં નિભાવી રહ્યો છે. આ ઉપરાંત શાસ્ત્રજ્ઞ બ્રાહ્મણો માટે બ્રહ્મભોજન અને વિધિવત દક્ષિણાની પણ સુંદર વ્યવસ્થા અહીં કરવામાં આવી છે, જે ભારતીય સંસ્કૃતિના જતનનો પુરાવો આપે છે. આશ્રમની સૌથી પ્રશંસનીય પ્રવૃત્તિ તેના મુખ્ય દ્વાર પર જોવા મળે છે. કચ્છી આશ્રમના ગેટ પાસે રોજિંદા ધોરણે જરૂરિયાતમંદ લોકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ આંગણેથી ભૂખ્યું ન જાય તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે આ ભોજન સેવા ચલાવવામાં આવે છે. આ ઉપરાંત આશ્રમમાં નિયમિત રુદ્રી પૂજાના માધ્યમથી વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. આમ કચ્છી આશ્રમ હરિદ્વાર ભક્તિ, શક્તિ અને સેવાનો અનોખો સંગમ બનીને સમગ્ર ભારતભરમાં કચ્છની સંસ્કારિતા અને ઉદારતાની સુવાસ ફેલાવી રહ્યો છે. સદગુરુ ભગવાન વાલરામ અને ઓધવરામની અસીમ કૃપાથી આશ્રમમાં એક અત્યંત દુર્લભ અને ભવ્ય આધ્યાત્મિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 7 નવેમ્બર 2025થી પ્રારંભ થયેલા આ લક્ષચંડી પાઠનું અનુષ્ઠાન આગામી 6 ફેબ્રુઆરી 2026 સુધી એમ કુલ 90 દિવસ સુધી અવિરત ચાલવાનું છે. આ પવિત્ર પાઠના ગુંજારવથી આખું વાતાવરણ શક્તિમય બની ગયું છે. આ અનુષ્ઠાનના દર્શન કરવા માટે દૂર દૂરથી ભાવિકો આવી રહ્યા છે અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરી રહ્યા છે. આ પ્રકારના મોટા પાયે થતા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી કચ્છી આશ્રમની ભૂમિ વધુ પવિત્ર બની છે.